Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જવાહર નવોદય વર્ષ 2025ના આ વખતે મિત્રો ફોર્મ પણ વહેલા ભરવાના શરૂ થયા, વેકેશન સમયગાળો હતો ત્યારે મિત્રો બાળકના વાલીના ઘણા બધા પ્રશ્નો આજે ઉપસ્થિત થયા. ઘણા બધાના બાળકના વાલીના ફોન પણ આવ્યા અને એક નવી અપડેટ મિત્રો, જે જાતિનું પ્રમાણપત્ર, જાતિનું નો દાખલો અથવા પ્રમાણપત્ર જે અંગ્રેજીમાં અપલોડ કરવાનો હતો, આ એક બાબતે આજે નવી અપડેટ મળી, એ તમને હું આજે વાત શેર કરવા માંગુ છું. પેલા મિત્રો વિડીયો લાઈક અને શેર કરી દો બીજા લોકો સુધી, જેથી કરીને આ બાબત એ બાળકો સુધી પહોંચે. જો તમારું બાળક ધોરણ 5માં અભ્યાસ કરે છે મિત્રો, તો નવોદયનું ફોર્મ ન ભર્યું હોય તો હજુ ભરવાની તક છે. ઓકે, જેની અંદર બાળકને ડોક્યુમેન્ટ ક્યાં જોશે એની વાત કરીએ તો બાળકની સહી છે, બાળકનો ફોટો જોઈએ. ઓકે, બાળકની સહી, બાળકનો ફોટો, બાળકનું આધાર કાર્ડ હોય તો ચાલે, આધાર કાર્ડ અને મિત્રો વાલીની સહી. ખાસ મિત્રો અત્યારે વાત કરવી છે બાળકોને કે જે જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું હતું, હવે અત્યારે નહીં નીકળે તો કેન્સલ કરવામાં આવેલ છે. મિત્રો ફરી બોલું છું, જાતિનું પ્રમાણપત્ર નથી બાળક પાસે, નથી કઢાવ્યું, નો પ્રોબ્લેમ, હાલ ફોર્મ ભરાશે મિત્રો, ફોર્મ ભરવામાં કોઈ તકલીફ થશે નહીં. એટલે મિત્રો તમે ફોર્મ ભરી શકો છો અપલોડ. જાતિના પ્રમાણપત્ર નહીં હોય તો પણ બાળક નવોદયનું ફોર્મ ભરાશે, પાસ થશે. ત્યારે મિત્રો જે પ્રમાણપત્ર માગે છે પાસ થયા પછી ત્યારે તમે અપલોડ કરી શકશો. ઓકે, બીજી વસ્તુ મિત્રો કે જ્યારે બાળકના વાલી, સમજી લો કે ભાઈ કોઈ પણ બાળક છે એ અત્યારે અભ્યાસ કરે છે મિત્રો, અભ્યાસ કરે છે પોરબંદર જિલ્લામાં, એનું મૂળ વતન છે, મૂળ વતન જે છે નોકરીના અર્થે એના બાળક અહીંયા ભણે છે, એનું મૂળ વતન સમજો કે ભાઈ રાજકોટ જિલ્લાનો છે. આ એક ઉદાહરણ રૂપે આપું છું. તો વાત એ છે કે તમે પોરબંદર જિલ્લામાં જ્યારે તમે બાળકનું ફોર્મ ભરો છો ત્યારે જે 6 પ્રશ્ન પૂછે છે એમાં આધાર કાર્ડમાં તમારું બાળક છે એનું આધાર કાર્ડ નંબર માગે ને કે રેસિડેન્સ પ્રૂફ માટે, ત્યારે આધાર કાર્ડમાં નો આપવાનું મિત્રો, નો આપી અને વાલીએ જે મિત્રો વાલી અત્યારે ઉદાહરણ સમજીએ છે કે નોકરીના અર્થે પોરબંદર આવ્યા હોય તો પોરબંદર જિલ્લાનું મિત્રો કોઈ પણ રહેઠાણનો પુરાવો, મકાનમાં રહેતા હોય તો મકાનનું લાઇટ બિલ, મકાનમાં રહેતા હોય તો એનો ભાડા કરાર, સરકારી અથવા આરોગ્યમાં કોઈ પણ નોકરી કરતા હોય તો કર્મચારી પાસેથી તમે જે જિલ્લામાં જોબ કરો છો એનો એક પુરાવો આપે.
શિક્ષક હોય તો શિક્ષકનો આપે, ગામમાં રહેતા હોય તો મંત્રી પણ આપશે. તો આ રીતે રહેઠાણનો પુરાવો અપલોડ કરી દો અને પછી નો કરી અને આગળ ફોર્મ તમે સબમિટ કરશો. રહેઠાણનો પુરાવો નો કરી એટલે મિત્રો આધાર કાર્ડ નો કરશો તો જ આગળ પ્રોસેસ થશે અપલોડ રહેઠાણના પુરાવાની, અને પછી તમે બાળકની સ્ટેપ બાય સ્ટેપ માહિતી ફિલઅપ કરશો, કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં. મિત્રો, આધાર કાર્ડ નાખે છે ઘણા તો સબ ઓટીપી આવવામાં પ્રોબ્લેમ થાય. ઓટીપી આવ્યા પછી કદાચ આગળ જાય તો પિતાનું નામ એમાં લખાતું જ નથી. જો પિતાનું નામ ન લખાય તો ત્યાં સુધી સબમિટ નથી થતું. આવા કંઈક ઇસ્યુ આવ્યા છે, તો કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો. અત્યારે સાઇટ ઉપર, નવોદયની વેબસાઇટ ઉપર જાતિનો દાખલો કેન્સલ કર્યો, જાતિનું પ્રમાણપત્ર છે એ પાસ થશે ત્યારે જ હશે. અત્યારે ન હોય તો ફોર્મ ભરી ન શકાય એવું નથી, ફોર્મ ભરી શકાય, ફોર્મ ભરી દો મિત્રો. નવોદય માટે મિત્રો તમારા બાળક માટે એક સુવર્ણ તક છે. ખાસ કરીને ધોરણ 5માં ભણે અને ફોર્મ ભરવાનું અને 6 થી 12 ધોરણ સુધી એનસીઈઆરટી બેઝ મિત્રો જે શિક્ષણ ફ્રી મળે છે અને બાળકના કૌશલ્ય મિત્રો જે એની અંદરની શક્તિ છે, તમારા બાળકને નેશનલ કક્ષા સુધી ફૂટબોલમાં રસ છે તો ફૂટબોલ એ શીખવાડે છે, ચેસમાં તો ચેસની અંદર, તમારી અંદર આ ચિત્રની કળા છે તો ચિત્રકળાથી બાળક આગળ નીકળે. અલગ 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 બાળકની જે પણ એબિલિટી છે એબિલિટીને ધ્યાનમાં રાખી શ્રેષ્ઠ શિક્ષણ કાર્ય, શ્રેષ્ઠ એક આખી ટીમ જે તે જિલ્લામાં મિત્રો નવોદયમાં આપણા બાળક માટે તૈયાર છે. તો મારું સપનું છે મિત્રો, મારું સપનું છે કે ભાઈ મારું બાળક નવોદયમાં જાય, તો અત્યારે જ મિત્રો મહેનત ચાલુ કરી દો. અને ફોર્મના ભરવા માટે મિત્રો લાસ્ટ ડેટ આપણે 29 હતી 7, પણ હજુ એને એમાં પણ જેમ જાતિના પ્રમાણપત્રમાં અપડેટ આવી એમ આમાં પણ અપડેટ છે. ઓકે, હવે ઘણા બધાએ ફોર્મ ભરી દીધા છે અને ભૂલ થઈ છે, તો મિત્રો ભૂલ થઈ હોય તો સુધારા માટે તમે તમારા જિલ્લાની નવોદયને એક કોપી આપી દેજો. જિલ્લામાં તમારા જિલ્લાની નવોદયમાં એ ભૂલ છે એની એક નકલ એને આપી દેવાની અને જાણ કરી દેવાની કે ભાઈ અમે આ રીતે અહીંયા બાળકનું નામ સહી છે, અહીંયા પિતાની સહી અપલોડ થઈ ગઈ, પિતાની સહી અહીંયા બાળકની થઈ ગઈ. આ વાત તમે તમારા જિલ્લાની નવોદયમાં કરી આવો, જેથી કરીને અત્યારે કઈ પાસ થાય પછી પણ આ બાબત તમને નડે નહીં. ઓકે, મને ફોન કરવાથી કઈ મતલબ નથી. તમે મને ફોન કરશો બીજી વાર ફોર્મ ભરવું, મિત્રો બીજી વાર ફોર્મ ભરવા કરતા તમે તમારા જિલ્લામાં જે તે જિલ્લામાં સાબરકાંઠામાં ભાઈ છે એને ભૂલ થઈ ફોર્મ ભરવામાં, તો એ ભૂલ એ જે જિલ્લાની નવોદય છે એને કોપી આપી દો, જાણ કરી દો, મેસેજ દ્વારા અથવા મેલ કરી દો. મિત્રો બધું વસ્તુ આજે શક્ય છે. ઓકે, તો ન ભર્યું હોય તો ફોર્મ ભરી દેજો અને કાંઈ તમારા ડાઉટ્સ હોય તો આપણે વિડીયોથી મિત્રો આપણે સોલ્વ કરશું, મેસેજ જાણ કરજો. જય હિન્દ, જય ભારત.